તો તાજેતરમાં કમોસમી વરસાદને કારણે ઊભી થયેલી કપરી પરિસ્થિતિ વચ્ચે મુખ્યમંત્રી Bhupendra Patel અસરગ્રસ્ત ખેડૂતોના પડખે ઊભા રહેવા માટે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામની મુલાકાતે પહોંચ્યા હતા અને સીએમ Bhupendra પટેલે કડવાસણ ગામના અસરગ્રસ્ત ખેડૂતો સાથે રૂબરૂ વાતચીત કરી, તેમના ખેતરોમાં જઈને સ્થિતિની સમીક્ષા કરી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જ્યારે સારામાં ન જઈએ તો કોઈ વાંધો નહીં, પણ કપરી પરિસ્થિતિમાં મદદે જવું એ આપણી પરંપરા છે. મુખ્યમંત્રીએ ખેડૂતોને આશ્વાસન આપતા કહ્યું કે ખેડૂતો સિવાય ફરીથી મહેનત કરીને પરિણામ મેળવવું બીજું કોઈ પણ જાણી શકે. તેમણે ખાતરી આપી કે સરકાર દરેકને ન્યાય મળે તે માટે કામ પણ કરશે અને કોઈ પણ ખેડૂતોને અન્યાય નહીં થાય. અગાઉ દિવાળીમાં બનાસકાંઠાના ખેડૂતોને પણ મદદ પહોંચાડવામાં આવી હોવાનું તેમણે યાદ કરાવ્યું હતું.
રાહ જોતા હોઈએ કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. પણ આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ માટે. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી, એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરો હું અહીં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે, નહીં તો ત્યાંથી જોઈએ તો પાછળનું લે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું.
કડવાસણ ગામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા છે, ત્યારે કોડીનાર તાલુકા સરપંચ સંઘ વતી આજે કોડીનાર તાલુકાની અંદર છેલ્લા આઠથી દસ દિવસથી જે અવિરત વરસાદ પડ્યો છે, તે વરસાદના લીધે ખેડૂતોને જે પાકની અંદર નુકસાની થઈ છે, દરેક પાકો સોએ સો ટકા સંપૂર્ણ ટૂંકમાં ખેડૂતોને જે નુકસાન થઈ તે બાબતે મુખ્યમંત્રીશ્રીને આજે રજૂઆત એવી કરીશ કે પેકેજની અંદર દરેક ખેડૂતોને વધારેમાં વધારે વળતર મળે તે દિશામાં સરકાર નિર્ણય લે તેવી અમારી કોડીનાર તાલુકા સરપંચોની રજૂઆત મુખ્યમંત્રીને. મુખ્યમંત્રીશ્રીએ અમારી રજૂઆત સાંભળી અને ટૂંકમાં અમને હકારાત્મક અભિપ્રાય આપેલો છે કે શક્ય હે ત્યાં સુધીમાં સરકાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય લેવામાં આવશે અને વધારેમાં વધારે રકમ મળે તેવી અમને આશ્વાસન મુખ્યમંત્રીશ્રીએ આપેલું.
વધારેમાં વધારે પૈસા પૈસા આપશે. અમારે મોટામાં મોટું નુકસાન થઈ ગયું, બધા પાક નિષ્ફળ ગયા. સોયાબીન, કપાસ, આંબા, શેરડી, મગફળી અને બધા.
મુખ્યમંત્રીને રજૂઆત કરી, શું આશ્વાસન?
આ મુખ્યમંત્રીએ પોઝિટિવ સારો જવાબ આપ્યો અને આશ્વાસન આપ્યું. ખેડૂતોના ખેતરમાં ગયા, ખેતરની અંદર જઈ અને નિરીક્ષણ કર્યું,
શું લાગે છે, કેટલું?
બહુ સારો પ્રતિસાદ આપ્યો.